તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં રાજવી પરિવારે મતદાન કર્યું છે, જ્યાં મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ દ્વારા મતદાન કરવામાં આવ્યું. ત્યારે રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડે પણ આપ્યો મત, જ્યાં દાંડિયા બજારની સરકારી ટેકનિકલ સ્કૂલ ખાતે મત આપ્યો. ત્યારે મહારાજા અને રાજમાતાએ વધુ મતદાન થાય તે માટેની અપીલ પણ કરી છે. ત્યારે દિલ્હીની સરકાર બનાવવા તમામે મત આપવું જરૂરી છે. ત્યારે વડોદરાના મહારાજાનું નિવેદન, જ્યાં વડોદરામાં અનેક પ્રશ્નો છે, ત્યારે ગરમી પણ ખૂબ છે અને આમ છતાં લોકો મતદાન કરવા બહાર નીકળી રહ્યા છે. ત્યારે ખૂબ ગરમી હોવા છતાં પણ મતદાન કરવા લોકો બહાર મતદાન કરવા માટે આવી રહ્યા છે.
દેશના ભવિષ્યના લીધે ઘણા બધા વિષય છે, દેશના ચેલેન્જીસ છે, પણ આગળ વધી શકે દેશ એમ રીતે મુદ્દો લઈને હું માનું છું કે વોટ કરવા જોઈએ.
ગરમી પણ ખૂબ છે, લોકોને શું અપીલ કરશો આપ?
ગરમી તો રોજે હોય છે, કંઈ નવું નથી, પણ ગરમીનો વિષય નથી મારા હિસાબે.
જવાબદારી તો બધાની એક જ છે, સરખી જ છે. સિનિયર સિટીઝન હોય કે પહેલી વાર જે 18 વર્ષોના લોકોને મતદાન કરવું છે, એમને તો કદાચ એમાં કરવાની જરા એન્થુઝિયાઝમ પણ હશે યંગ લોકોમાં. સિનિયર સિટીઝનને તો કોઈને મદદ કરવું પડે, કોઈ નહીં આવી શકે, ઘરના લોકોને મદદથી આવી શકે, એ જ મારી.